uttrayan પર્વ નિમિત્તે આણંદ જિલ્લામાં karunaabhiyan અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ પક્ષીઓને બચાવવા માટે જુદા જુદા પશુ સારવાર કેન્દ્રોની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તારીખ 20 જાન્યુઆરી સુધી રાજ્યના સમગ્ર વિસ્તારને આવરી લઈ karunaabhiyan કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું છે. તેમજ માહિતીની આપલે માટે આણંદ જિલ્લા કક્ષાએ controlroom પણ શરૂ કરવામાં આવ્યો છે. karunaabhiyan અંતર્ગત દરેક તાલુકામાં સવારે 8 કલાકથી રાત્રિના 8 કલાક સુધી ઈજાગ્રસ્ત પક્ષીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવશે.
જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે આપણા ઉત્તરાયણની ઉજવણી દરમિયાન આપણા ઉજવણીના લીધે કોઈ પક્ષી, કોઈ નિર્દોષ પક્ષી ઘાયલ અથવા તો નિર્દોષ પક્ષીનું જીવ ના જાય, આ આપણો આ કરુણા અભિયાનનો ઉદ્દેશ્ય છે. અને કરુણા અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ anand દ્વારા તમામ તાલુકાઓમાં રેસ્ક્યુ સેન્ટર ખોલવામાં આવેલ છે. આ ઉપરાંત પશુપાલન વિભાગ, જિલ્લા પંચાયતની પણ તમામ ટીમો, જે વેટરનરી ઓફિસર છે, તમામ ટીમો આ અભિયાનમાં પ્રત્યક્ષ રીતે સંકળાયેલ છે અને કોઈ પણ હેલ્પલાઇન નંબર ઉપર કોલ આવશે તો તાત્કાલિક સારવારની જવાબદારી જિલ્લા પંચાયતની ટીમો અને જે આપ સાથે સામાજિક સંસ્થાઓ જોડાઈ છે કરુણા અભિયાનમાં, તમામ કરશે. આપ સૌને અપીલ છે કે uttrayan પર્વ હર્ષોલ્લાસથી ઉજવણી કરીએ uttrayan પર્વની, પરંતુ આપણે એક ખાસ કાળજી પણ લઈએ. આ આપણી બધાની નૈતિક જવાબદારી છે.
ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે તારીખ 10/1/2025થી તારીખ 20/1/2025 સુધી રાજ્ય સરકાર દ્વારા કોઈ પક્ષી જીવ ન ગુમાવે તે માટે કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ anand દ્વારા જિલ્લાના દરેક તાલુકા સેન્ટર ઉપર કલેક્શન તથા રેસ્ક્યુ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન અબોલ અને નિર્દોષ પક્ષી જીવ ન ગુમાવે તેની તકેદારી રાખવી આપ સર્વેની નૈતિક ફરજ છે.
તારીખ 10મી જાન્યુઆરીથી લઈને 20મી જાન્યુઆરી સુધી કરુણા અભિયાનની શરૂઆત કરેલી છે. આ અભિયાનમાં આણંદ જિલ્લા સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પણ દરેક તાલુકાની અંદર એક રેસ્ક્યુ સેન્ટર ઊભું કરેલું છે કે જે અંતર્ગત ઘાયલ પક્ષી જો નજરમાં આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરવો, સાથે સાથે એના હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, એનો પણ તાત્કાલિક ઉપયોગ કરવો. ખાસ કરીને સમાજને બીજી પણ એક વિનંતી છે કે આપણે જ્યારે પતંગ ચગાવતા હોય ત્યારે પક્ષીઓ ઉડી રહ્યા હોય તેવા સમયને ધ્યાનમાં રાખવું અને વિશેષ કરીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો, કાચથી પાયેલા દોરીનો ઉપયોગ ન કરવો.
વ્યક્તિઓ પતંગ ઉત્સવની મજા માણતા હોય છે. આ સમયે એક આપણી પણ ફરજ ઊભી થાય કે ભાઈ, આ પતંગ આપણે ઉડાડતા હોઈએ ત્યારે આપણા જે પક્ષીઓ છે એ પક્ષીઓ પણ પતંગની જેમ આકાશની અંદર ઉડતા હોય છે. આ પતંગના જે દોરાઓ હોય છે એ દોરાઓના હિસાબે અને ખાસ કરીને જે કાચ પાયેલ દોરીઓ હોય છે એના હિસાબે પક્ષીઓને ખૂબ જ નુકસાન થતું હોય છે. તો આપણી એક માનવ ધર્મ તરીકે આપણી ફરજ થાય કે આવા પક્ષીઓ જ્યારે ડેમેજ થાય ત્યારે તાત્કાલિક ધોરણે તારીખ 10થી 20 સુધીના સમયની અંદર જે હેલ્પલાઇનો આપવામાં આવી છે એ હેલ્પલાઇનો ઉપર તાત્કાલિક આપણે એમને જાણ કરી દઈએ.
આયોજન કરવામાં આવેલ છે. uttrayan દરમિયાન આપણે જે ઘાયલ પક્ષીઓ છે તેના બચાવની કામગીરી કરવામાં આવે છે, જેના માટે આપણે સૌ મળીને આટલું કરીએ અને આટલું ન કરીએ. સૌથી પહેલાં તો વહેલી સવારે અને મોડી સાંજે આપણે પતંગ ન ચગાવીએ, ચાઇનીઝ દોરા અને કાચની દોરીનો ઉપયોગ ન કરીએ. uttrayan પત્યા પછી જે નકામી દોરી છે એનો નિકાલ કરીએ. તેમજ જો કોઈ પણ ઘાયલ પક્ષી દેખાય તો નજીકના કલેક્શન સેન્ટર અને સારવાર કેન્દ્રનો તેમજ વન વિભાગના 1926 નંબર, પશુપાલન વિભાગના 1962નો સંપર્ક કરી શકાશે. એના ઉપરાંત સ્વયંસેવી સંસ્થાઓ અને જિલ્લા તંત્રના નીચે આવતા જે નંબરો છે એનો પણ સંપર્ક કરી શકાશે.